Navu Sikho ચેનલમાં સ્વાગત છે મિત્રો તમારું. આજે આપણે આ Pioneer છે કાર સ્ટુડિયો એટલે કે ટેપ, તો આ ટેપમાં આપણે આનું સેટઅપ જોઈશું, બરાબર? સેટિંગ કઈ રીતે કરવા અને સેટઅપ કઈ રીતે કરવું. તો આપણે કારમાં ચડાવવાનું હોય તો આપણે આ રીતે પીળો અને લાલ અલગ કરવાનો હોય છે, અને આપણે જો આ રીતે ચાલુ કરવું હોય તો આ આ પીળો છે એ પ્લસ છે અને આ લાલ છે એ ઇગ્નેશનનો છે, બરાબર? તો આપણે અત્યારે આપણે આ બેટરીથી આપણે ચાલુ કરવું છે તો આપણે આ પીળો અને લાલ ભેગા કરી અને બ્લેક વાયર અહીંયા આપી દીધો છે, બરાબર? આ રીતે તમારે કરી શકો છો ચાલુ. આપણે છેલ્લા બે, આ છેલ્લા અહીંયા છે, આ બાજુના છેલ્લા એ બે આપણે આપી દીધા છે. જુઓ તો આપણે આ ચાલુ થઈ ગયું છે, જુઓ ચાલુ થઈ ગયું છે. તો આપણે અહીંયા સેટઅપ યસ નો કરવાનું રહેશે, તો બરાબર અહીંયા આપણે નો યસ કરી શકાય છે. રેડિયો મોડ, એક્સ મોડ, બધા આપણે અહીં મોડ આવશે. આ પેનડ્રાઈવ મોડ, આ પેનડ્રાઈવ છે, આપણે લગાડી કાઢી લઈશું. અહીંથી પેનડ્રાઈવ આપણે આપી શકાય છે. તો મિત્રો જુઓ, હવે આ બટન છે ને, આ વોલ્યુમ બટન, આ વોલ્યુમ બટન, એમાં બધા સેટઅપ આવેલા. જો આની ઉપર ક્લિક કરીશ, આમ દબાવીશ એટલે ટક દઈને અવાજ આવશે. જો ટક દઈને અવાજ આવ્યો. હવે આમાં મેનુ આવી ગયા. જુઓ આપણે આમ દબાવ્યું એટલે મેનુ આવશે. જો આ રીતે આ મેનુ, પછી એમાં આપણે આમ ક્લિક કરશું, આવી રીતે ફેરવશું ને એટલે જો બધા મેનુના સેટઅપ આવશે. તો આપણે સેટઅપ કરવાનું હોય, દાખલા કે આપણે સિસ્ટમ સેટિંગમાં જઈ ગયા તો આપણે ક્લોક એટલે કે ઘડિયાળ સેટ કરવી હોય તો કરી શકાય છે. અહીંયા ક્લિક ઉપર કરી અને આપણે ટાઈમ અહીંયા જે કરવો હોય એને ગોળ ચકડી ફેરવશું એટલે ટાઈમ ફરી મેળ આવી જશે, થઈ જશે. પછી આપણે પાછું જવું હોય તો આપણે આ જે નિશાની છે આમ ક્રોચવાળી, તીરવાળી, એની ઉપર ક્લિક કરશું. પછી પાછા ગયા, હવે પાછો ટાઈમ આવી ગયો, તો આ તારીખ છે. હવે આપણે ઓટો પીઆઈ પછી
ઓક્સફોર્ડ.
મોબાઈલમાં આપીને આપણે વગાડી શકાય છે ટેપ. પછી એન્ડ્રોઈડ વેટર, આ એસ રિમોટ ઓન, બરાબર? આપણે આપણે આપી શકાય છે. જો આ રીતે, આ રીતે, જો આ રીતે. પછી યુએસબી મોડ, આપણે આજે પેનડ્રાઈવથી આપણે આ વગાડવું હોય તો અહીંયા આપણે ઓન ઓફ કરવું પડે. જો આ ઓન ઓફ થાય છે, જુઓ, બરાબર? તો આપણે ઓન રાખશું, પછી આગળ વધીએ. પછી જો auto pay X mode, X એટલે પિનવાળું મોડ, બરાબર? પછી જો પાછા બેક જઈએ, સિસ્ટમ, ક્લોક મોડ, આ બધા મોડ એમાં આવી ગયા. હવે આપણે બીજા મોડ જોઈએ. જો સિસ્ટમ મોડમાં ઇલ્યુ મોડ, ડીમ સેટિંગ, જો આ આ બ્રાઇટનેસ છે, એટલે આપણે જે આની બ્રાઇટનેસ ધીમ ઓછી વધારે કરવી હોય, જો આની ઓછી થઈ ગઈ વળી, હવે આ વધારે થઈ છે. આપણે આ ડિસ્પ્લે ઉપર જે લાઇટું દેખાય એટલે કે આ અંજવાળું દેખાય એનો આપણે સેટ કરી શકાય છે. જો થઈ ગઈ ઓછી લાઇટ, આપણે વધારે કરશું.
જો લાઇટ ફૂલ કરી દઈએ પાછા, લાઇટ વધી ગઈ. આ રીતે સેટઅપ કરી શકાય છે, બરાબર. જુઓ આ રીતે આ મેટ્રિક ફંક્શન, આ ફંક્શન મોડમાં જુઓ એફ એમના ફંક્શન છે બધા. હવે આપણે આમાં સ્વિચ, આ સ્વિચનું કામ જોઈએ. જો આ આગળ જવું હોય તો આ રીતે ક્લિક કરશો એટલે આગળ જવાય. આ નેક્સ્ટ, આ ઉપર ને નીચે વોલ્યુમ પણ કામ આપશે. મેં આ મિક્સ, આ ઘડીક ચોંટાડી દેવું એટલે ઊભું રાખવું હોય તો બરાબર. આ રીતના મોડ છે બધા. અને આ સર્ચનું બટન છે, જો આ રીતે. જો આ આપણે દાખલા કે રેડિયો કરવું હોય તો આ એસઆરસી છે ત્યાં દબાવશું એટલે રેડિયો થઈ જાય, ઓક્સ થઈ જાય, અને પેન ડ્રાઈવ ચડાવેલું હોય તો યુએસબી મોડ થઈ જશે, યુએસબી મોડ, બરાબર. આ રીતે જો આ રીતનું આમાં સેટઅપ આવતા હોય છે બધા. તો મિત્રો Navu Sikho ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. પછી જો આ વચ્ચેનું ઇક્યુ છે એટલે આપણા અવાજમાં ફેરફાર કરવો હોય તો આપણે આ વચ્ચેનું બટન દબાવશો એટલે અવાજમાં ફેરફાર થઈ જશે. પછી ડિસ્પ્લે, જો આ ડિસ્પ્લેનું ઉપર આ જો આ દેખાય તમને, એટલે આ ડિસ્પ્લેમાં ફેરફાર કરવો હોય તો ડિસ્પ્લેમાં કરી શકાય છે મિત્રો. જો આ ઘડિયાળ આવી જાય આ રીતનું. પછી આ એની પર ક્લિક કરવાથી બધા સેટઅપ આવશે મિત્રો.
Pioneer સ્ટુડિયોને હવે આપણે રીસેટ કરતા શીખશું.
અહીંથી રિસ્ટાર્ટ થશે, જો રિસ્ટાર્ટ થઈ ગયું. આ રીતે રિસ્ટાર્ટ પણ કરી શકાય છે. તો થઈ ગયું રિસ્ટાર્ટ. આપણે નો કરી અને ચાલુ કરી દઈશું. જો આ બધા મોડ આપણે ચાલુ હોય થઈ ગયા છે મિત્રો. તો મિત્રો ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો. Thank you મિત્રો.